વાત Junagadhની, જ્યાં ગિરનાર પરિક્રમા સ્થગિત થઈ. કમોસમી વરસાદને લઈને આ નિર્ણય લેવાયો છે. સાધુ સંતો સાથે પ્રતિકાત્મક પરિક્રમા થશે. પરિક્રમા રૂટ ખરાબ હોવાના કારણે આ નિર્ણય લેવાયો છે. તંત્ર અને સાધુ સંતોએ આ નિર્ણય કર્યો છે. સાંસદ અને ધારાસભ્ય પણ હાજર રહ્યા. અગાઉ કોરોના વખતે પણ પ્રતિકાત્મક પરિક્રમા કરવામાં આવી હતી. આજ વિશે વધુ જાણકારી સાથે સંવાદદાતા સાગર ફોન લાઈન પર જોડાયા છે. સાગર, જે પરિક્રમા છે એ રદ કરવાનો નિર્ણય કરવામાં આવ્યો છે, હવે પ્રતિકાત્મક પરિક્રમા કરવામાં આવશે. સાધુ સંતોએ આ મહત્વનો નિર્ણય કર્યો છે કમોસમી વરસાદના કારણે. શું માહિતી?
જી, બિલકુલથી જુહી, વાત કરવામાં આવે તો કોરોના સમયે કે જ્યારે લોકો છે એમને જે પ્રતિબંધો હતા અને તેમાં એક જે પરંપરા છે એ જળવાઈ રહે તે માટે પ્રતિકાત્મક રૂપે 25, 50 કે 100 લોકો જ અંદર જંગલમાં જઈ અને પરિક્રમા પૂરી કરીને આવતા હોય છે, તેવું જ આ વખતે થયું છે. ખાસ કરીને જ્યારે જે હવામાન વિભાગની આગાહી હતી અને વરસાદી માહોલ છે, હજુ પણ Junagadhમાં વાદળછાયું વાતાવરણ યથાવત છે અને જંગલના રસ્તાઓ છે એ તદ્દન જે કીચડ વાળા થઈ ગયા હોય અને તેના પર કોઈ વાહનો અથવા તો કોઈ પબ્લિક છે એ જઈ ન શકે તેવી સ્થિતિ હતી. અને તંત્ર દ્વારા અગાઉ પણ એવું જાણ કરવામાં આવી હતી કે આપણે 31 તારીખ સુધી આ અંગે વેઇટ કરીશું અને આજે વહીવટી તંત્ર અને સાધુ સંતોએ જે તમામ જે પરિક્રમાનો રૂટ છે એમનું નિરીક્ષણ કર્યું હતું અને નિરીક્ષણ દરમિયાન પણ જે સ્થિતિ સામે આવી હતી તેને લઈને સર્વાનુમતે એક જે વહીવટી તંત્ર અને સાધુ સંતો દ્વારા એક નિર્ણય લેવાયો છે કે હવે આ વખતે પણ પરિક્રમા છે એ માત્ર પ્રતિકાત્મક જ થશે અને જે જાહેર જનતા માટે જે અંદાજે 10 લાખ જેટલી જે પબ્લિક આવતી હતી તે હવે આવી નહીં શકે અને માત્ર પ્રતિકાત્મક રૂપે આજે પરિક્રમા છે એ કરવામાં આવશે. ખાસ કરીને લોકોની સુરક્ષાને ધ્યાને લઈ અને તંત્ર દ્વારા.
જી સાગર, આપને અટકાવીશ. આપણી સાથે ભાવેશ વેકરિયા ફોન લાઈન પર જોડાયા છે. સર, આપનું સ્વાગત છે ન્યૂઝ કેપિટલમાં. લીલી પરિક્રમા જેને લઈ અને ભક્તોમાં પણ ભારે ઉત્સાહ હોય છે, પરંતુ હવે આ વખતે પ્રતિકાત્મક સ્વરૂપે આ પરિક્રમા યોજાવાનું નક્કી કરવામાં આવ્યું છે. શું જાણકારી આપની પાસે?
હલો, હાજી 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 હાજી.
જી ભાવેશભાઈ, અવાજ મળે છે? જી
અમે અત્યારે સ્થળ પરીક્ષણ કર્યું છે. કલેક્ટર શ્રી, એસપી સાહેબ, ડીસીએફ, સાધુ સંતો, ધારાસભ્ય શ્રી, સાંસદ સભ્ય અને મારી સાથે અમે બધા સ્થળ પરીક્ષણ લગભગ 7 કિલોમીટર અંદર અમે ગયેલા વાહનો લઈને, પણ ખૂબ પરિસ્થિતિ ખરાબ છે અંદર રસ્તાઓની અને શેવાળ બાજી ગયા છે પથ્થરો ઉપર, એટલે લોકોને સ્લીપ થવાની અને લાગી જવાની ખૂબ શક્યતાઓ છે. આવી પરિસ્થિતિમાં પરિક્રમા કરવી શક્ય નથી ને હજી 24 કલાક વરસાદની આગાહી છે, ત્યારે પ્રતિકાત્મક પરિક્રમા કરવાનું નક્કી કર્યું છે. પહેલી તારીખે રાત્રે ફક્ત મુહૂર્ત કરીશું અને 2 તારીખે સવારે 6 વાગે સાધુ સંતો પ્રતિકાત્મક પરિક્રમા દિવસ દરમિયાન પૂર્ણ કરી સાંજે 6 વાગ્યા સુધીમાં પાછા તળેટીમાં પાછા આવી જશે. આવો એક નિર્ણય સર્વાનુમતે કરવામાં આવ્યો છે.
ભાવેશભાઈ, કુલ કેટલા લોકો હશે, કેટલા સાધુ સંતો આ પરિક્રમામાં જોડાવવાના છે?
જી, પ્રતિકાત્મક પરિક્રમા એટલે કે સિલેક્ટેડ લોકો હોય છે. જેમ કોરોના વખતે હું 25 લોકોને લઈને પરિક્રમા કરેલી અને એક વ્યક્તિ 1 લાખનું પ્રતિનિધિત્વ કરી અને મેં પરંપરા સાચવી રાખેલી. એ જ રીતે આ વખતે સાધુ સંતોને કહેવામાં આવ્યું છે કે તમે તમારી રીતે નક્કી કરી અને જઈ આવો અને સાથે વહીવટીતંત્ર, વન વિભાગના અધિકારીઓ, કર્મચારીઓ સાથે રહેશે, જેથી કરી કોઈ વચ્ચે રસ્તામાં અગવડતા ન પડે. પણ એ સંખ્યા 25, 50 કે વધીને 100ની હશે, એનાથી વધારે નહીં હોઈ શકે.
બિલકુલ ભાવેશભાઈ, કારણ કે દૂર દૂરથી લોકો લીલી પરિક્રમા કરવા માટે દર વર્ષે ઉમટતા હોય છે, અલગ જ ભક્તિ સાથે, અલગ જ આસ્થા સાથે આ પરિક્રમા કરવામાં આવતી હોય છે, એવા લોકોને આપ શું સંદેશ આપશો?
બસ હું આપને બધાને એક જ સંદેશો આપું છું આવી અમારા સનાતન પરિક્રમાર્થીઓને કે તમે દૂર બેસી ગિરનારના દર્શન કરો અને જે રીતે ગજાનન ગણપતિએ પૃથ્વીની પ્રદક્ષિણા, એના માતા પિતાને પ્રદક્ષિણા કરી અને પૂર્ણ કરેલી, એ જ રીતે તમે તમારા ઘરે માતા પિતાની પ્રદક્ષિણા કરી, ગિરનારની પ્રદક્ષિણા પરિક્રમા કરી એવો ભાવ અર્પણ કરી અને સર્વે ઘરે બેસી શાંતિથી માતા પિતાની પરિક્રમા કરવી અને એ આપની પરિક્રમા ગિરનારી મહારાજને પહોંચી જશે એવો મને વિશ્વાસ છે બેન.
ભાવેશભાઈ, આભાર આપનો અમારી સાથે જોડાવા માટે. તો ગિરનાર પરિક્રમા સ્થગિત કરવામાં આવી છે. અમુક સાધુ સંતો જે સંખ્યા નક્કી કરવામાં આવી છે તે અનુસાર જ પ્રતિકાત્મક પરીક્ષા કરવામાં આવશે.